આ જે ખંડેર દેખાય છે ને તે ખંડેર નથી, પણ આ એક વિધવા બેન જે છે તેનું ઘર છે. અને આપણે જોયું સંડાસ બાથરૂમ ને દરવાજા પણ નથી. તો આજે આપણે એવા વિધવા બેન જે કુસુમબેન જેનું નામ છે તે કુસુમબેનને મળવા આવ્યા છીએ, પણ એની પહેલા આપણે એનું ઘર જોઈ લઈએ. તો આ છે કુસુમબેનનું ઘર અને મળીએ કુસુમ. હાલો, જય શ્રી કૃષ્ણ. હું છું Mojilo maylo morbi. આજે આપણે એક નવા વીડિયો સાથે આવી ગયા છીએ અને અત્યારે આપણે છીએ મોરબી તાલુકાના લુંટાવદર ગામે, જ્યાં એક બેન વિધવા રહે છે, તેની આપણે મદદ કરવા માટે આવ્યા છીએ. આપણાથી જેટલી મદદ થાય એટલી આપણે કરશું. બેન, તમારું નામ શું છે? કુસુમબેન. બરાબર, કુસુમબેન છે અને જે વિધવા છે, જે એકલા રહે છે અહીંયા. તો કેટલા સમયથી તમે એકલા રહ્યો છો?
બે વર્ષ થયા.
બે વર્ષ થયા. બે વર્ષથી એકલા રહે છે. તમને સંભળાવવામાં તકલીફ છે?
હા.
સાંભળવામાં તકલીફ છે. હા, બરોબર. સાંભળવામાં અને બોલવામાં તકલીફ થાય છે. કઈ વાંધો નહીં. તો એ બે વર્ષથી, આ બે અઢી વર્ષથી એકલા રહીએ છે અને એનું પોતાનું ગુજરાન કેવી રીતના ચલાવે છે એ આપણે જાણશું. તો તમારું ગુજરાન કેવી રીતના ચાલે? તમારું ગુજરાન કેવી રીતના?
ઘરકામ બહારના બધાયને કરે છે.
એમાં શું, બહારનું થોડું ઘરકામ કરે, એ રીતે ગુજરાન ચલાવે અને કોક કોરી આવે તો વળી તમારે જે
બરાબર.
આડોશી પાડોશી થોડુંક ધ્યાન દે.
હોય દઈ જાય, દઈએ.
બરાબર.
પણ પછી એમાં શું થયું, મેં તમારા વીડિયો જોયા અને પછી મને એમ થયું કે આ બેનનું મદદ કરવા જેવું છે, તો મેં તમને ફોન કર્યો અને આ તમે જે આવ્યા લઈને.
બરાબર. બરાબર. હમ.
કીટ દેવા.
બરાબર છે. તો તમે અમારા વીડિયો યુટ્યુબ ઉપર જોયા હશે એટલે તમે મને ફોન કર્યો. બરાબર છે. આ મનસુખભાઈ છે એ આપણા યુટ્યુબ ના સબસ્ક્રાઈબર છે અને એને વીડિયો જોયા છે, એટલે એનો ફોન આવવાથી મને એને એવું કીધું કે ભાઈ એક બેન છે અમારા બાજુમાં જે વિધવા છે અને એકલા રહે છે અને એ પોતાનું ગુજરાન ચલાવી શકવા સક્ષમ એટલા બધા નથી. તો આપણે એને અત્યારે એક મહિનો ચાલે એટલી રાશન કીટ આપણે લઈને આવ્યા છીએ. તો આપણે એને રાશન કીટ સાથે આપણાથી થોડીક બનતી મદદ પણ આપણે કરશું. આ લ્યો, આ રૂપિયા છે. અને બીજું કે આ એક મહિનો ચાલે એટલી રાશન કીટ છે, આમાં કદાચ વચ્ચે જરૂર પડે તો તમે મનસુખભાઈને કહી અને મને ફોન કરાવજો, અમે એ તમને જરૂરિયાત પૂરી પાડી દેશું. બાકી દર મહિને તમને આટલી રાશન કીટ અહીંયા પહોંચી જશે. બરાબર? કેવું લાગે છે તમને?
સારું લાગે કે સારું લાગે.
<laughs> ચાલો, ખુશી ને?
સાંભળતા નથી એટલે ખુશી.
હા, બરોબર છે.